નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. 21 નવેમ્બરથી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. ડિસેમ્બરમાં ઠંડીનો ચમકારો વધશે અને ઠંડીની સાથે માવઠું થવાની પણ મોટી આગાહી છે. નવેમ્બર ડિસેમ્બરમાં માવઠું થઈ શકે છે. સાથે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાના કારણે માર્ચ એપ્રિલમાં પણ માવઠાની શક્યતા છે.
હજુ ઠંડી તારીખ 20, 21, 22, 23માં ઠંડી ભારે ઠંડી આવવાની શક્યતા રહેશે. જો કે ડિસેમ્બરની જેવી ઠંડી ન ગણી શકાય, પણ આ ઠંડીથી સવારના ભાગમાં ઉત્તર ગુજરાતમાં લગભગ શાલ ઓઢવી પડે તેવી ઠંડી આવવાની શક્યતા રહેશે. એટલે જે ગરમીમાંથી લોકો રાહત નહોતા મેળવતા એ હવે સવારે ઠંડીનો વધારે અનુભવ થશે. ડિસેમ્બરની શરૂઆતથી જ ઠંડી આવવાની શક્યતા રહેશે. 7 ડિસેમ્બરે ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે અને 22 ડિસેમ્બરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે અને 28 ડિસેમ્બરે લગભગ ઠંડા પવનના કારણે ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. 28 ડિસેમ્બરની આસપાસ કે તે પછી ઠંડીનું એક મોટું મોજું આવવાની શક્યતા રહે, જેના કારણે ન્યૂનતમ તાપમાન લગભગ કેટલાક ભાગમાં 10 ડિગ્રી, કેટલાક ભાગમાં 8 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. નવેમ્બરના પાછલા સપ્તાહથી ડિસેમ્બર સુધીમાં એક કે બે માવઠા કે થઈ જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ડિસેમ્બરની શરૂઆતમાં પણ બંગાળ ઉપસાગરમાં એક ચક્રવાત થવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરનું ચક્રવાત જો આંધ્ર ઓરિસ્સા કિનારે થાય તો એ ભારે ચક્રવાતના કારણે દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોના સંલગ્ન ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે અને દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા ગણી શકાય. ઠંડી લંબાવાની શક્યતા પણ ગણી શકાય, પરંતુ માવઠા થવાની શક્યતા વધારે છે. એપ્રિલ અને માર્ચમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થતાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બંગાળના ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે. એ તારીખ 24, 25, 26, 27માં બંગાળ ઉપસાગરમાં એક ભારે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે.
પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગ કાંડમાં વોટ્સએપ ગ્રુપના ચોંકાવનારા સ્ક્રીનશોટ સામે આવ્યા છે. ધારપુર મેડિકલ કોલેજના એફઆઈ ઓફિશિયલ બોયઝ 2024 એટલે કે 2024 નામના ગ્રુપમાં મેસેજ દ્વારા કુલ 6 જગ્યાએ જુનિયર વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા અને તેવા સ્ક્રીનશોટ્સ વાયરલ થયા છે. ઘટનાના દિવસે બપોરે 2 વાગ્યાથી રાત્રે 9:30 વાગ્યા સુધી અલગ અલગ વિભાગમાં જવા જુનિયર વિદ્યાર્થીઓને મેસેજ કરાયા હતા અને જેમાં રેગિંગમાં અનિલ પટેલ નામના વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અશરફ પાસેથી. જી અશરફ, આ મામલે અલગ અલગ ખુલાસા થઈ રહ્યા છે અને વધુ એક અપડેટ જે સામે આવી છે, વોટ્સએપ જે ગ્રુપની ચેટ અત્યારે આપણી સામે આવી છે, શું છે આ ચેટમાં, શું કહેવા માંગે છે?
બિલકુલ સંધ્યા, સમગ્ર ઘટના જે ધારપુર મેડિકલ કોલેજમાં બની હતી, જેમાં એક જુનિયર વિદ્યાર્થીનું છે રેગિંગના કારણે મોત નીપજ્યું હતું. પરંતુ સમગ્ર ઘટનામાં અગાઉ પણ એક વોટ્સઅપ ચેટ સામે આવી હતી, તેમાં જે રીતે ઝોન વાઇઝ બોલાવવામાં આવતા હતા, પરંતુ ચોક્કસ કહી કે જે અગાઉ જ ચેટ સામે આવી હતી તે જ રીતે વધુ ચેટો આવે છે. એટલે કે લગભગ 2 વાગ્યાથી કરીને 9 વાગ્યા સુધી તમામ જે જુનિયર વિદ્યાર્થીઓને સિનિયર દ્વારા એક મેસેજ નાખવામાં આવે છે અને અલગ અલગ બ્લોકમાં બોલાવવામાં આવે છે. એટલે ચોક્કસ કહીએ કે જે સૌરાષ્ટ્રના યુવકોને જે એક જગ્યાએ બોલાવવામાં હતી ત્યાં આ ઘટના ઘટી હતી, પરંતુ અગાઉ જે અન્ય લોકોને અલગ બ્લોકમાં બોલાવવામાં આવ્યા હતા ત્યાં પણ શું રેગિંગની ઘટના ઘટી હતી નહીં તે એક સવાલ ઉભો થયો છે. પરંતુ ચોક્કસ કહીએ કે ધારપુર મેડિકલ કોલેજ પ્રશાસન દ્વારા જે અન્ય લોકોને અલગ બ્લોકમાં બોલાવવામાં આવ્યા હતા ત્યાં તપાસ કરી છે કે નહીં તે પણ એક પ્રશ્ન ઉભો થયો છે. પરંતુ ચોક્કસ કહીએ કે એ એક જ દિવસે 6 અલગ અલગ બ્લોકમાં અલગ અલગ જુનિયર વિદ્યાર્થીઓને બોલાવવામાં આવે છે. એટલે સમગ્ર જે સ્ક્રીનશોટ સામે આવ્યા છે તે ઘણું.
જી, આપનો આભાર. અને સીધા જ આપણે લઈ જઈએ અમિત શાહના સંબોધનમાં.
બોલો ભારત માતા કી. બહેનો, દૂધ જવાના ટાઈમ પહેલા પાછા મોકલી દઈશું, જરા જોરથી અવાજ કરો. બંને હાથ ઉપર ઉઠાવીએ, જરા ઉઠાવો બંને હાથ ઉપર ને જોરથી બોલે ભારત માતા કી, વંદે વંદે. આજના કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન શ્રીમાન શંકરભાઈ ચૌધરી, ગુજરાત સરકારના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત, સહકાર મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માજી, નાગરિક પુરવઠાના મંત્રી સાબરકાંઠાના જ ધારાસભ્ય શ્રી ભીખુભાઈ પરમાર, શ્રીમતી શોભનાબેન બારૈયા, મયંકભાઈ નાયક, રમીલાબેન બારા અને આજે જેમના નિમંત્રણને માન આપી આપણે સૌ અહીંયા આવ્યા છે એવા આપણા સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ, શ્રી નિમેશભાઈ શાહ, ચેરમેન એનડીડીબી, શ્રી રમણલાલ વોરા, શ્રી વીડી ઝાલા, ઉપસ્થિત સૌ સંગઠનના હોદ્દેદારો અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ભાઈઓ અને અમૂલના શ્વેત ક્રાંતિના આત્મા જેવી ખૂબ પરિશ્રમ કરી ગામોમાં સમૃદ્ધિ લાવવાવાળી મારી બહેનોને પ્રણામ અને નમસ્કાર.
ભાઈઓ બહેનો, આજે સહકાર સપ્તાહ નિમિત્તે હું સાબર ડેરીના 800 મેટ્રિક ટન કેપેસિટીની અત્યાધુનિક પશુ આહાર ઉત્પાદન કેન્દ્રના ઉદ્ઘાટન માટે આવ્યો છું. અહીં આવતા પહેલા મેં 9 અલગ અલગ પ્રકારના દરેક તાલુકામાંથી એક એવી દૂધ ઉત્પાદક બહેનો જોડે વાતચીત કરી. કોઈની જોડે જરાય જમીન નથી, કોઈ ગૌશાળામાં ગાયોમાંથી દૂધ ભરતા હતા, કોકની જોડે 20 એકર જમીન, એમાંથી 2 એકર ચારા માટે વાપરે, કોઈની જોડે 3 એકર જમીન, અડધો વીઘો ચારો કરી ગાયો ભેંસો પાળે. પણ બધાએ એક વાત સ્વીકારી કે અમે સન્માનપૂર્વક જીવી શકીએ છીએ, તેનું કારણ સાબર ડેરી ને એનો દૂધનો વેપાર છે. આજે 60 વર્ષ પહેલા સ્વર્ગીય ભૂરા કાકાએ એક નાનકડું બીજ વાવ્યું હતું, એક મોટો વડલો બની 3.5 લાખથી વધારે પરિવારનું રોજી રોટીનું સાધન આપણી સાબર ડેરી બની. અને 60 વર્ષ સુધી સાતત્યપૂર્ણ રીતે વિકાસ કરતા રહેવું, આગળ વધતા રહેવું અને પોતાનો પરિવાર મોટો કરતા જવું એ ખરેખર બહુ કઠિન હોય છે. એટલે ભૂરા કાકાથી લઈ સામરભાઈ સુધી બધા ચેરમેન અને એમના બોર્ડ ઓફ ડિરેક્ટર.